Gujaratમાં પણ હવે વરસાદ વરસવાની શરૂઆત થઈ ગઈ છે. વરસાદ આવે એટલે સામાન્ય રીતે આપણે શું જોતા હોઈએ છીએ કે નદી નાળાઓ છલકાતા હોય છે, મોટા મોટા ડેમમાં વધારે પડતા પાણીનો પ્રવાહ થઈ જાય તો પછી જે દરવાજાઓ છે એક બે ઇંચ ખોલવા પડતા હોય છે, એવા સમાચાર આપણે સાંભળતા હોય છે. સામાન્ય રીતે ગામડામાં તો આપણે એ પણ જોતા હોઈએ છીએ કે મોરકલા કરતું હોય છે, બીજા બધા જે ઝાડ છે એના પર પાણીની થોડી ઝાંકળ જોવા મળતી હોય છે. બધું જ આપણે વરસાદમાં જોઈએ છે, વરસાદનો પાણીનો એ પ્રવાહ જોઈએ છે. પરંતુ આ ચોમાસું જે છે એ પાણીના પ્રવાહ સાથે ભ્રષ્ટાચારના પ્રવાહમાં વહેતો વિકાસ પણ આપણે જોઈએ છે. ભ્રષ્ટાચારના પ્રવાહમાં જે વિકાસ વહી રહ્યો છે એ પણ આપણે આપણી નરી આંખે જોઈએ છે. એ પછી રાજકોટના દ્રશ્યો હોય, છોટાઉદેપુરના દ્રશ્યો હોય, એ વડોદરાના દ્રશ્યો હોય, કડીના હોય, અમદાવાદના હોય, મહેસાણાના હોય, ગાંધીનગર, અમદાવાદ, સુરતના જ કેમ નથી, આ દરેક દ્રશ્યો આપણે આપણી નજર સામે જોઈએ છે. રાજકોટમાં તો આપણે જોયું કે આખું સ્પીડ બ્રેકર છે એ જ સાઈડમાં જતું રહે છે, જે સ્પીડ બ્રેકર વાહનોને શીખવાડે છે કે ભાઈ તમારે અહીંયા તમારે વાહનની ગતિ ઓછી રાખવાની છે, અને એ જ સ્પીડ બ્રેકર પાણીમાં, પાણીના પ્રવાહમાં તણાઈને એ દૂર જતું રહે છે. એટલે સવાલ અહીંયા એ છે કે પ્રી મોન્સૂનની કામગીરીમાં કટકી અને કમિશનનો પ્લાન બનાવતા આ ભ્રષ્ટ વ્યસ્ત જે કોર્પોરેશનો છે એ દેખાઈ રહ્યા છે. મહાનગરોની વાત કરીએ તો મહાનગરમાં તમે સુરતની હાલત જોઈ લો, સુરતના જે દ્રશ્યો સામે આવ્યા હતા એ તમે જોઈ શકો છો. અમદાવાદના દ્રશ્યો તમે જુઓ, વરસાદનું એક ઝાપટું આવે છે, પહેલા જ વરસાદમાં પ્રી મોન્સૂનનો પ્લાન જે કરોડો રૂપિયાનો પ્લાન બનાવવામાં આવ્યો છે એ પાણીના પ્રવાહમાં તણાઈ જાય છે. એટલે ભ્રષ્ટાચારમાં પ્રવાહ, ભ્રષ્ટાચારના પ્રવાહમાં તણાતો વિકાસ આપણને જોવા મળે છે. જે સરકારને આપણે પાછળના ત્રીસ વર્ષથી એ હોદ્દા પર બેસાડી છે, એકસો સાહીઠ સીટ આપણે સરકારને વિશ્વાસ સાથે આપી છે, આખરે સરકાર શું કરી રહી છે? પ્રી મોન્સૂનના પ્લાનના કરોડો રૂપિયા ખર્ચી રહી છે, કરોડો રૂપિયા આપી રહી છે, તો આખરે આ પ્રી મોન્સૂનનો પ્લાન કમિશન અને કટકી ક્યાંક ને ક્યાંક મારતા આ ભ્રષ્ટ કોર્પોરેશન, કોર્પોરેટ આપણને દેખાઈ રહ્યા છે. આખરે પૈસા બધા ક્યાં જાય છે? સવાલ એ એ સરકારને છે કે એ સરકાર હજી તો પહેલું જ વરસાદનું ઝાપટું આવે છે, પહેલો જ વરસાદ આવે છે અને રોડ રસ્તા આખા ધોવાઈ જાય છે. તમે રાજકોટ જાઓ એટલે આપણને રાજકોટ જઈએ એટલે થોડોક સમય સુધી મસ્ત સરસ મજાનો રસ્તો આવે અને એટલે આપણને હાશકારો થાય કે ચલો હવે રસ્તા સારા છે. થોડાક આગળ જઈએ એટલે પછી ઉબડ ખાબડ રસ્તા ચાલુ થઈ જાય. અને જે પ્રમાણે ભૂપત ભાયાણીએ વિસાવદરમાં કહ્યું હતું કે ચંદ્ર અને મંગળ અહીંયા જ ઉતારીશું, મંગળને ચંદ્ર ઉતારવાની જરૂર છે જ નહીં. તમે ખાલી એક વખત ગુજરાતના પ્રવાસે નીકળો, બધા શહેરોના જે મેં નામ આપ્યા બધા શહેરોમાં એક વખત નીકળો, તમને ખબર પડી જશે કે અહીંયા સૂર્ય જેવું જ છે, ઉબડ ખાબડ ઉબડ ખાબડ, ટેકરીઓ કૂદો ને રસ્તો, ટેકરીઓ કૂદો ને ખાડા આવે, એટલે તમને ખબર પડી જાય કે ચંદ્ર મંગળ પહેલાથી છે.
ઉતારવાની જરૂર નથી. ત્રીસ વર્ષથી સરકારને મોકા ઉપર મોકા દરેક ગુજરાતની જનતાએ આપ્યો છે. વિશ્વાસ સાથે ત્રીસ વર્ષ એમને શાસન કર્યું છે. આ કોઈના બાપના પૈસાથી તો નથી બનતા રોડ રસ્તા. એ મધ્યમ વર્ગના પરિવારના એ રોજ કમાઈને જતા એ ટેક્સમાં પૈસા એ ટેક્સમાં પૈસા જે આપે છે એના કારણે આ રોડ અને રસ્તા બને છે. કોઈ બાપના પૈસાથી તો આ રોડ રસ્તા બનતા નથી કે ભાઈ ચલો સરકારે પૈસા આપ્યા છે, સરકાર ભેટ આપે છે. સરકાર આપણને ભેટ નથી આપતી, એ આપણે જ ટેક્સના પૈસા એમને આપ્યા છે અને એ સરકાર આપણા ટેક્સના પૈસેથી રોડ રસ્તા બનાવે છે. તો પછી મને સવાલ એ છે કે હજી પણ ઘણા બધા સવાલો છે જે યુવાઓને ઉઠાવવા જોઈએ. ઘણા બધા સવાલ છે જે ગુજરાતની જનતાને એ સત્તા પક્ષોને પૂછવાની જરૂર છે, સત્તાધીશોને પૂછવાની જરૂર છે, એ અધિકારીઓને પૂછવાની જરૂર છે કે આખરે તમે શું કરી રહ્યા છો? તમારે જે તે વિસ્તારના મેયરને પૂછવાની જરૂર છે, કમિશનરને પૂછવાની જરૂર છે કે ભાઈ અમે આટલા બધા પૈસા ટેક્સમાં તમને આપીએ છીએ તો તમે આ પૈસાનું કરો છો શું? અમને સગવડો તમે નથી આપી શકતા. રોડ રસ્તા, અમુક વખત એવા દ્રશ્યો સામે આવે છે કે છોટાઉદેપુરની વાત કરું તો છોટાઉદેપુરમાં નાનકડા એવા ગામડાઓમાં હજી રોડ રસ્તા નથી. એ ગામડામાં હજી એમ્બ્યુલન્સ આવી શકતી નથી. એમ્બ્યુલન્સ ન આવે એના કારણે કોઈ વૃદ્ધ માતાનું કે ભાઈ ગર્ભવતી માતાનું મોત થઈ જાય છે, બાળક એ ખોઈ બેસે છે, એવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. બનાસકાંઠા પણ હમણાં એક એવા જ કિસ્સોના કિસ્સાના સંડોવણીમાં આવ્યો છે કે જ્યાં રોડ રસ્તા નથી. રોડ રસ્તા છે, ઉબડખાબડ છે, ખાડા પડી ગયા છે, ટ્રાફિકના દ્રશ્યો સર્જાય છે અને એક વૃદ્ધ મહિલાનું ત્યાં મોત થઈ જાય છે. એટલે શું છે આ બધું? પૈસા જાય છે કે આખરે સવાલ એ છે. અને આખરે હવે મહાનગરોમાં શું થઈ ગયું છે? મહાનગરોમાં કોઈ પણ યુવા, કોઈ પણ જનતા જો કોઈ પણ સત્તાધીશ અધિકારીને, કોઈ સત્તામાં બેઠેલા વ્યક્તિને પ્રશ્ન પૂછે તો તરત એનું મોઢું દબાવી દેવામાં આવે છે. તરત એને એમ કહેવામાં આવે છે કે ભાઈ તારો અધિકાર નથી મને સવાલ પૂછવાનો. તો આખરે અધિકાર કોના છે? પૈસા તમને ટેક્સમાંથી અમે ચૂકવીએ છીએ તો અધિકાર પ્રશ્ન પૂછવાનો કોનો છે? હવે યુવાનોની અને જનતાની જે કરોડરજ્જુ છે ક્યાંક ને ક્યાંક તોડી દેવામાં આવી છે. કરોડ હવે ટટ્ટાર નથી રહેતી. જો સવાલ પૂછવામાં આવે તો ત્યાં ને ત્યાં બંધ કરી દેવામાં આવે કે ભાઈ તમે મેયરને સવાલ પૂછો છો જરા ધ્યાનથી. પણ હવે યુવાઓને જાગવાની જરૂર છે ને કદાચ યુવાઓ અને આપણા જેવા માણસો નહીં જાગે ત્યાં સુધી તો આ જ રીતે પ્રી મોન્સૂનનો પ્લાન પ્લાન તો ઘડાશે, પણ પ્લાનમાં એ નહીં ઘડાય કે કઈ જગ્યાએ કયા રસ્તાને કઈ જગ્યાએ કેવી સગવડો આપવી, પરંતુ એ ચોક્કસથી ઘડાશે કે આટલામાંથી કેટલી કટકી મારવી, આટલાથી કેટલું કમિશન લેવું. અને આ પ્રી મોન્સૂનના પ્લાનમાં કટકી અને કમિશનમાં વ્યસ્ત ભ્રષ્ટ કોર્પોરેશન આપણને દર વખતે દેખાય છે. એટલે હવે યુવાઓને અને આપણા જેવા જે જાગૃત જનતા છે એને સવાલ પૂછવાની જરૂર છે જે તે મહાનગરના મેયરને, એમના અધિકારીઓને કે ભાઈ આ શું થઈ રહી છે, કેમ હજી સુધી અમારા જિલ્લા, અમારા શહેરમાં હજી સુધી સારા રોડ રસ્તા કેમ નથી? આ પૂછવાની ફરજ એ યુવાનોની છે, એ જનતાની છે, જેને હજી સુધી ત્રીસ વર્ષ આપણે મોકો આપ્યો છતાં પણ આપણને રોડ રસ્તા નથી આપી શકતા. એવા નેતાઓને પૂછવાની જરૂર છે. હાલાકી અસર કોઈ નથી થતી.
દર ચોમાસું આવે છે, હું પણ આવા સમાચાર આપું છું, તમે પણ આવા દ્રશ્યો જુઓ છો, તમે પણ જુઓ છો કે નદી નાળાઓ છલકાય છે, વાહનો ફસાય છે, એવા દરેક સમાચાર આપણે જોયા જોયા છે. પણ હવે થઈ ગયું છે કે હોતા હૈ ચલતા હૈ, કોઈ પ્રશ્ન કોઈ સવાલ જ ઉઠાવતું નથી તો પછી અધિકારીઓ જવાબ કેમ આપે? સવાલ ઉઠાવો એના પછી જવાબ મળે. બનાસકાંઠાથી સમાચાર સામે આવી રહ્યા છે. બનાસકાંઠાની જે બનાસકાંઠાના સમાચારની વાત કરવી છે, જે સમાચાર સાંભળીને આવું થઈ જાય કે ખરેખર આ છે આપણું ગુજરાત, આ છે જે જગ્યાને આપણે એકસો સાહીઠ સીટો પર બેસાડી છે ને આ પ્રકારે કામ થઈ રહ્યા છે ગુજરાતમાં. બનાસકાંઠામાં ધાનેરામાં ખાડા રાજ ચાલી રહ્યું છે, નકરા ખાડા જોવા મળી રહ્યા છે. ફક્ત એક વરસાદ, હજી એક જ વરસાદ પડ્યો છે ને એક જ વરસાદમાં બધું ધોવાઈ જાય છે. છીનીવાડીથી ધાનેરા એક દર્દીને લઈ જવામાં આવતા હતા અને દર્દીનું કમકમાટી ભર્યું મોત જે તે સાધનમાં, જે તે વાહનમાં લઈ જવામાં આવતા હતા એમાં જ થયું છે. દર્દીને હોસ્પિટલ લાવતા સ્વિફ્ટ ગાડી ખાડામાં ખાબકી, ખાડામાં ફસાઈ ગઈ. સ્વિફ્ટ ગાડીમાં દર્દીને હોસ્પિટલ લઈ જવામાં આવતા હતા અને એ સ્વિફ્ટ ગાડી ખાડામાં ફસાઈ ગઈ. એક કલાક સુધી ગાડી ફસાઈ રહેતા દર્દીને હોસ્પિટલ લઈ જતા સમયે જ વચ્ચે તેનું અકાળે મોત નીપજ્યું છે. પંચોતેર વર્ષીય શારદાબેનને હોસ્પિટલ પહોંચે એ પહેલા જ ગાડી ખાડામાં ફસાઈ ગઈ, એટલે ગાડી આખી ખાડામાં ફસાઈ ગઈ. પંચોતેર વર્ષના વૃદ્ધ મહિલા હતા જેમનું કમકમાટી ભર્યું મોત ત્યાં આગળ નીકળ્યું. એક કલાકની ભારે જહેમત બાદ પણ એ ખાડામાંથી સ્વિફ્ટ ગાડી બહાર ન નીકળી શકી. હાઈવે ઓથોરિટીની મહેરબાનીથી પુલના છેડે એક વર્ષથી ખાડો છે. હવે તમે જુઓ, પબ્લિક જનતા પણ એવું કહી રહી છે કે મહેરબાની છે આ બધા લોકોની, એક વર્ષથી ખાડો પડેલો છે છતાં પણ એમને પૂરવાની સમજ, સૂઝ અને બુદ્ધિ નથી. એ પ્રકારના દ્રશ્યો અહીંયા જોવા મળ્યા છે. વરસાદને કારણે મસમોટા ખાડા પડતા અનેક વાહનો ત્યાં ફસાઈ જાય છે. સ્થાનિક અધિકારી અને જે રાજકીય આગેવાનો છે એ ખાડા પૂરવામાં સતંદર નિષ્ફળ નીપજ્યા છે એવું લોકો કહી રહ્યા છે ને ખરેખર નીપજ્યા છે. એ નિષ્ફળ દર વખતે જાય છે, આ પહેલું ચોમાસું થોડું છે, દરેક ચોમાસામાં આ પ્રકારની હાલત એમની જોવા મળતી હોય છે. હવે આ મુદ્દાને લઈને આપનું શું કહેવું છે મને કમેન્ટમાં અવશ્યપણે જણાવજો અને આપે હજી સુધી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કરી તો હમણાં સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.